નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 4થી લઈને 9 તારીખ સુધી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થશે, નાગરિકોને સાવધાની રાખવા માટે સલાહ આપવામાં આવી છે. આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. આજે શુક્રવારે પણ ઉત્તર ગુજરાતના 4 અને કચ્છ સહિત સૌરાષ્ટ્રના 4 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે આજે શુક્રવાર માટે પણ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, દ્વારકામાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આજે 4 જુલાઈ 2025 શુક્રવારના દિવસ માટે ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો ગુજરાતમાં 5 દિવસ સુધી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જો તેના વિશે વાત કરીએ તો 4 જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, કચ્છ, રાજકોટ, જામનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 6 જુલાઈના રોજ સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 7 જુલાઈના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 8 જુલાઈના રોજ નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. 9 જુલાઈના રોજ નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.